કેટલા મસ્તીભર્યા દિવસો હતા તે. વીતેલા દિવસોને યાદ કરીને પૂનમની આંખમાં આંસુ આવી ગયા. કોલેજમાં એનો પહેલો દિવસ હતો. સાહિત્યનો ક્લાસ ચાલી રહ્યો હતો. પ્રોફેસર કંઈ પણ પૂછે તો નીરવ ફટાફટ જવાબ આપી દેતો. તેની હાજરજવાબી અને વિષયની સમજ જોઈને ધીમે ધીમે તે પૂનમના દિલમાં ઉતરવા લાગ્યો. કોલેજમાં એડમિશન પછી પહેલી વખત ક્લાસ શરૂ થયા હતા એટલા માટે બધા વિદ્યાર્થીઓને એકબીજાને ઓળખવામાં અને સમજવામાં થોડા દિવસો લાગી ગયા. એક દિવસ પૂનમ કોલેજ પહોંચી તો નીરવ કોલેજના ગેટ પર જ મળી ગયો. તેણે હસીને હેલો કહ્યું અને પોતાનો પરિચય આપ્યો. પૂનમ તો એના ઉપર પહેલા દિવસથી જ મોહિત હતી. તેનો મિલનસાર સ્વભાવ જોઈને તે ખુશ થઈ ગઈ. પૂનમે પણ પોતાનો પરિચય આપ્યો. નીરવે તેને કેન્ટીનમાં પોતાની સાથે કોફી પીવા માટે પૂછ્યું એટલે તે ના ન પાડી શકી. સાથે કોફી પીતા પીતા નીરવ એકી ટશે પૂનમને જોઈ રહ્યો હતો. પૂનમ તેની નજરોનો સામનો ન કરી શકી પણ તેના મનમાં ખુશીનું વંટોળ ઉપડી રહ્યું હતું. ક્લાસમાં પણ બંને બાજુમાં બેઠા. સાંજે ઘરે પાછા ફરતી વખતે અચાનક જ નીરવે પૂનમને કહ્યું કે તે એને પ્રેમ કરે છે. આવી રીતે નીરવે અચાનક જ પ્રેમનો ઇઝહાર કર્યો એટલે પૂનમને ખૂબ જ આશ્ચર્ય લાગ્યું, પણ બીજી જ ક્ષણે તે શરમના કારણે લાલ થઈ ગઈ અને દોડીને રિક્ષામાં બેસી ગઈ. થોડીવાર પછી પૂનમે પાછા વળીને જોયું તો નીરવ હજી સુધી તેની જગ્યાએ ઊભો ઊભો એને જ જોઈ રહ્યો હતો. પૂનમના હૃદયના ધબકારા તેજ થઈ ગયા હતા. ખુશીના કારણે તે લાલ થઈ ગઈ હતી. તેની આંખોમાં ફક્ત નીરવનો જ ચહેરો નજર આવતો હતો. બીજા દિવસે સવારે પૂનમની આંખ ખુલી તો રોજની આદત પ્રમાણે તેણે પહેલાં પોતાનો મોબાઈલ ચેક કર્યો. નીરવે મેસેજ મોકલ્યો હતો, ગુડ મોર્નિંગ, તારો દિવસ શુભ અને આનંદમાં રહે. પૂનમ ઘણીવાર સુધી તે મેસેજને જોતી રહી અને રોમાંચિત થઈ ગઈ. તે પણ નીરવને જવાબરૂપે એક સરસ મજાનો મેસેજ મોકલવા માગતી હતી, પણ શું જવાબ દે તે વિચારવા લાગી. મેસેજ ટાઈપ કરવા માટે તેનો હાથ આગળ વધ્યો પણ તે મેસેજ ટાઈપ કરી ન શકી. ફરીવાર પૂનમ નીરવના મેસેજને પ્રેમથી જોવા લાગી અને જવાબ દેવા માટે કોઈ સારો મેસેજ વિચારવા લાગી, પણ દિમાગ જાણે સુન્ન થઈ ગયું હતું. સારો મેસેજ સૂઝી જ નહોતો રહ્યો. આખરે તેણે ખાલી ગુડ મોર્નિંગ ટાઈપ કરીને મેસેજ મોકલી દીધો. પૂનમની જિંદગીની એક નવી શરૂઆત થઈ ગઈ હતી. નીરવને મળવું, તેને જોવો અને તેની સાથે પ્રેમભરી વાતો કરવી પૂનમને સારું લાગવા લાગ્યું હતું. એકબીજાને મળ્યા વગર તે બંનેને ચેન પડતો નહોતો. કોઈક દિવસ પ્રોફેસર ન આવ્યા હોય અને લેક્ચર ન હોય તો તે દિવસે બંને આજુબાજુના કોઈ પાર્કમાં જતા રહેતા અથવા તો બજારમાં ફરી આવતા.
મસ્તીઓમાં તેમના દિવસો પસાર થઈ રહ્યા હતા. કોલેજમાં તે બંનેને લઈને ઘણી બધી વાતો થવા લાગી, પણ તે બંનેને કોઈ ફરક પડતો નહોતો. વાતો વાતોમાં પૂનમને ખબર પડી કે નીરવના માતા પિતા આ દુનિયામાં નથી. એક એક્સિડન્ટમાં તે બંને મૃત્યુ પામ્યા હતા. નીરવના કાકા કાકીએ જ તેને મોટો કર્યો હતો. નીરવનું ઘર શહેરથી દૂર એક ગામડામાં હતું. તે અહીં ભાડે રૂમ રાખીને કોલેજ કરી રહ્યો હતો. નીરવ ભણવામાં હોશિયાર હતો એટલે પૂનમને ભણવામાં તેનાથી મદદ મળી જતી. એક દિવસ પૂનમ કોલેજ ગઈ તો જોયું કે નીરવ કોલેજ આવ્યો નથી. ઘણીવાર સુધી રાહ જોયા પછી પૂનમે તેને ફોન કર્યો, પણ નીરવે ફોન ઉપાડ્યો નહીં. જ્યારે પૂનમે ઘણી બધી વાર ફોન કર્યા ત્યારે નીરવે ફોન રિસીવ કર્યો અને દબાયેલા અવાજમાં બોલ્યો, પૂનમ, હું કોલેજ નહીં આવી શકું, મને તાવ છે. તું ચિંતા ન કર, હું ઠીક થઈ જઈશ એટલે કોલેજ આવીશ. બીજા દિવસે પણ નીરવ કોલેજ આવ્યો નહીં એટલે કોલેજમાં પૂનમનું મન જરાય લાગતું નહોતું. તેને વારંવાર વિચાર આવતો હતો. એણે વિચાર્યું, ક્યાંક નીરવની તબિયત વધારે ખરાબ ન થઈ જાય. મારે એને મળવા જવું જોઈએ. ખબર નહીં એકલો કઈ હાલતમાં હશે, દવા લેતો હશે કે નહીં, જમવાનું શું કરતો હશે? ઘણી મુશ્કેલીઓ પછી શોધતા શોધતા પૂનમ નીરવના રૂમ પર પહોંચી. ઘણીવાર સુધી દરવાજો ખખડાવ્યા પછી નીરવે દરવાજો ખોલ્યો. તેનું શરીર તાવના કારણે તપી રહ્યું હતું. તેની હાલત જોઈને પૂનમને દયાથી વધારે ગુસ્સો આવી ગયો. તે બોલી, આટલો બધો તાવ છે અને તે કીધું પણ નહીં? દવા લીધી? ઘરે કોઈને વાત કરી? નીરવ અડધી ખોલેલી આંખોથી પૂનમને જોઈને શિથિલ અવાજમાં બોલ્યો, હું કાકા કાકીને તકલીફ દેવા નથી માગતો અને ડૉક્ટર પાસે જવાની મારામાં તાકાત નથી. બે દિવસમાં જ ખૂબ જ નબળાઈ આવી ગઈ છે. નીરવની આંખોની નીચે કાળા કુંડાળા દેખાવા લાગ્યા હતા. પૂનમ તેને જોઈને ખૂબ જ દુઃખી થઈ ગઈ. કદાચ નીરવે કંઈ ખાધું પણ નહોતું, કેમ કે જમવાનું તે પોતે જ બનાવતો હતો. હોટેલથી મંગાવેલું જમવાનું પણ એક ટેબલ પર પડેલું હતું અને એક કાચના ગ્લાસમાં થોડુંક પાણી હતું. એક અડધું ખોલેલું બિસ્કિટનું પેકેટ બાજુમાં પડ્યું હતું અને રૂમ પણ અસ્તવ્યસ્ત હતો. આ બધું જોઈને પૂનમથી રહેવાણું નહીં. તે રૂમ સાફ કરવા લાગી. નીરવે તેને ના પાડી, પણ પૂનમે તેને આરામ કરવાનું કહ્યું અને પોતે સફાઈમાં લાગી ગઈ. રૂમમાં સાફ સફાઈ કર્યા પછી પૂનમ બાજુની દુકાનેથી દૂધ અને બ્રેડ લઈ આવી અને નીરવને ખાવા માટે આપ્યું. નીરવ એક જ બ્રેડ ખાઈ શક્યો. તેની હાલત ઠીક નહોતી.
તે એકલો જ હતો, કોઈ તેનું ધ્યાન રાખવાવાળું નહોતું એટલે પૂનમ નજીકમાં જ એક ડૉક્ટરને સંપર્ક કરીને તેના માટે દવા લઈ આવી અને નીરવને પીવડાવી દીધી અને સાંજ સુધી તેની પાસે જ બેઠી રહી. નીરવ આંખોમાં આંસુ સાથે પૂનમને જોતો રહ્યો. પૂનમ તેને વારંવાર સમજાવતી, મારાથી જેટલું થઈ શકશે એટલું કરીશ, તું દુઃખી ન થા. નીરવે કહ્યું, તું કેટલી સારી છે પૂનમ. નાનપણથી જ હું પ્રેમ માટે તરસ્યો છું. મમ્મી પપ્પા મને એકલો મૂકીને જતા રહ્યા, સાથે મારી બધી ખુશીઓ પણ જતી રહી. કાકા કાકીએ મને આશરો જરૂર આપ્યો પણ એક ભાર સમજીને. તેમની પાસેથી મને જરાય પ્રેમ મળ્યો નથી. જ્યારે તું મારી જિંદગીમાં આવી તો મને ખબર પડી કે પ્રેમ શું હોય છે. તારો પ્રેમ, તારો સ્વભાવ જોઈને મને મારા મમ્મી પપ્પાની યાદ આવી ગઈ એટલે મારી આંખોમાં આંસુ આવી ગયા. ભલે મને મારા કાકા કાકીથી કોઈ ફરિયાદ નથી, હું તેમની પોતાની સંતાન તો છું નહીં, છતાં નાનપણથી મને કોઈકનો આશરો તો નસીબ થયો. નીરવની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેને દુઃખી જોઈને પૂનમની આંખોમાં પણ આંસુ આવી ગયા. તે બોલી, બસ કર નીરવ, અત્યારે આ બધું વિચારવાનો સમય નથી. તબિયત પર ધ્યાન દે. તું પોતાને એકલો ન સમજતો. હું તારો સાથ દેવાથી ક્યારેય પાછળ નહીં હટું. આટલું કહેતા પૂનમે પોતાના દુપટ્ટાથી નીરવના આંસુ લૂછી નાખ્યા અને તેને ગળે વળગી પડી. તે લગભગ બે કલાક સુધી નીરવની પાસે બેઠી રહી. સાંજ થવા આવી હતી. દવાની અસરના કારણે નીરવને પરસેવો થવા લાગ્યો હતો. તાવ ઓછો થયો એટલે તેને થોડુંક સારું લાગ્યું. પૂનમે કહ્યું, હવે હું ઘરે જાઉં, બધા મારી રાહ જોઈ રહ્યા હશે. રાત્રે દૂધ ગરમ કરીને બ્રેડ સાથે ખાઈ લેજે અને દવા પણ લઈ લેજે. કંઈ પણ તકલીફ હોય તો ફોન જરૂર કરજે. એવું ન વિચારતો કે રાત્રે પૂનમને ક્યાં હેરાન કરું. તારા માટે થઈને હું કંઈ પણ કરી શકું છું. આટલું કહીને પૂનમ પોતાના ઘરે આવી ગઈ. પણ એને નીરવની ચિંતા થતી રહી. રાત્રે તે બધાની નજરોથી બચીને છુપાઈને ઘરની છત પર ગઈ અને ફોન કરીને નીરવના સમાચાર પૂછ્યા. નીરવે કહ્યું, અત્યારે તો સારું લાગી રહ્યું છે. આ જાણીને પૂનમને રાહત થઈ. ચોથા દિવસે નીરવ ઠીક થઈ ગયો. પૂનમ પાછલા બે દિવસ તેના ઘરે ગઈ હતી. ઘરના બધાની નજરોથી બચાવીને તે નીરવ માટે ઘરેથી જમવાનું લઈ જતી અને કલાકો સુધી તેની પાસે બેસીને વાતો કરતી રહેતી. પાંચમા દિવસે નીરવ કોલેજ આવ્યો એટલે પૂનમ ખૂબ જ ખુશ થઈ ગઈ. તેના ઠીક થવાની ખુશીમાં તે કોલેજમાં જ એને ગળે વળગી ગઈ. પૂનમ હવે નીરવની ખૂબ જ નજીક આવી ગઈ હતી. એવી જ રીતે ત્રણ વર્ષ કેમ નીકળી ગયા તેમને ખબર પણ ન પડી. ખુશીઓના તે પળ જાણે પાંખ લગાડીને ઉડી ગયા અને તેમની જુદાઈના દિવસો આવી ગયા. તેમના કોલેજનું ભણતર પૂરું થઈ ગયું હતું.
આગળના ભણતર માટે નીરવે તે જ કોલેજમાં ફરીવાર એડમિશન લઈ લીધું હતું. તે પ્રોફેસર બનવા માગતો હતો, પણ પૂનમને આગળના ભણતર માટે તેના પપ્પાએ ના પાડી દીધી એટલે તેનું હવે નીરવ સાથે મળવું ખૂબ જ મુશ્કેલ થઈ ગયું હતું. હરપળ તેને નીરવની યાદ આવતી. નીરવથી દૂર રહેવાના કારણે તેને કંઈ પણ ગમતું નહોતું. પૂનમના મમ્મી પપ્પા હવે તેના લગ્ન કરાવીને પોતાની જવાબદારીમાંથી મુક્ત થવા માગતા હતા, એટલે તે પૂનમ માટે છોકરો શોધવા લાગ્યા હતા. તેનું ઘરેથી બહાર નીકળવું પણ બંધ કરી દીધું હતું. નીરવને મળવું પણ તેના માટે મુશ્કેલ થઈ ગયું હતું. એક મોબાઈલ ફોનનો જ આશરો રહી ગયો હતો. તેને જ્યારે પણ તક મળતી તે નીરવને ફોન કરી લેતી અને એને કહેતી, તું કંઈક કર જેથી બંને હંમેશા માટે એક થઈ જઈએ. પણ નીરવની હિંમત થતી નહોતી પૂનમના પપ્પા સાથે વાત કરવાની. જ્યારે પણ ઘરમાં લગ્નની વાતો થતી તો પૂનમની હાલત ખરાબ થઈ જતી. નીરવથી દૂર થવાની વાત વિચારીને તેનું મન ગભરાઈ જતું, પણ પોતાના મમ્મી પપ્પાને નીરવ વિશે જણાવવાની તેની હિંમત નહોતી થતી. પપ્પા પોલીસમાં હતા એટલે ગરમ મિજાજના હતા, પણ તે પૂનમ ઉપર ક્યારેક જ ગુસ્સે થયા હશે. તે એમની એકની એક અને લાડલી દીકરી હતી. એક દિવસ પૂનમના મમ્મીએ તેને કહ્યું કે તને જોવા માટે થોડાક મહેમાન આવશે, છોકરો ડૉક્ટર છે. આ સાંભળીને પૂનમની આંખોમાં આંસુ આવી ગયા. તે ગમે તેમ કરીને બધાની નજરોથી બચીને નીરવને મળવા ગઈ અને તેને ગળે વળગીને રડવા લાગી. જ્યારે તેણે નીરવને કહ્યું કે તેને જોવા માટે છોકરાવાળા આવી રહ્યા છે તો નીરવ પણ પોતાના આંસુ રોકી ન શક્યો. પૂનમે તેને કહ્યું, નીરવ, તું પપ્પા સાથે વાત કર આપણા લગ્ન માટે. તારા વગર હું જીવી નહીં શકું. ઉદાસ અવાજે નીરવ બોલ્યો, હજી મારું પોતાનું કંઈ ઠેકાણું નથી તો હું કયા મોઢે તારા પપ્પાને આપણા લગ્નની વાત કરું? જો તેમણે ના પાડી દીધી તો આપણે શું કરશું? જ્યાં સુધી હું પોતાના પગભર ન થઈ જાઉં અને કમાવા ન લાગું ત્યાં સુધી તારે ધીરજ રાખવી પડશે. હું કંઈક યોગ્ય થઈ જાઉં ત્યાં સુધી તારે તારા લગ્નની વાતને કોઈ પણ બહાને ટાળવી પડશે. હું જલ્દી જ આપણા લગ્નની વાત કરવા આવીશ. તેની વાત સાંભળીને પૂનમે કહ્યું, કદાચ હું એવું કરી શકું તો સારું, પણ ખબર નહીં મારા મમ્મી પપ્પાને મારા લગ્નની ઉતાવળ આવી છે. છતાં હું જીવનના અંતિમ શ્વાસ સુધી તારી રાહ જોઈશ, પણ હું બીજા કોઈ સાથે લગ્ન નહીં કરું. તું ના મળ્યો તો હું આત્મહત્યા કરી લઈશ. નીરવે ગભરાઈને કહ્યું કે આવો વિચાર પણ ક્યારેય ન કરજે. તારાથી દૂર થવાની વાત હું વિચારી પણ નથી શકતો, પણ અત્યારે આપણે બંને રાહ જોવી જ પડશે. પૂનમ એક આશા સાથે પોતાના ઘરે પાછી આવી ગઈ. નીરવ સાથે જિંદગીભર રહેવાના વિચારથી તે ખુશ થઈ જતી. તેણે વિચાર્યું, તે પળ કેટલા ખુશીના હશે જ્યારે તે અને નીરવ હંમેશા માટે એક થઈ જશે. પણ થોડાક દિવસો પછી પૂનમના ખયાલોની હસીન દુનિયા વિખરાતી નજર આવી.
તેની મમ્મીએ કહ્યું કે બીજા દિવસે જ તેને જોવા માટે મહેમાન આવવાના છે. પૂનમ એકદમ ટેન્શનમાં આવી ગઈ. તેણે ગભરાઈને નીરવને ફોન કર્યો, પણ આ શું? તે ફોન પર ફોન કરતી રહી, રિંગ વાગતી ગઈ પણ નીરવે ફોન રિસીવ કર્યો નહીં. આખરે નીરવને આજે શું થઈ ગયું છે? ફોન કેમ નથી ઉપાડી રહ્યો? પૂનમ ખૂબ જ ચિંતામાં આવી ગઈ. કદાચ નીરવ કોઈ કામમાં વ્યસ્ત હશે એટલે ફોન નહીં ઉપાડ્યો હોય એમ વિચારીને પૂનમે થોડીવાર રહીને ફરીવાર ફોન કર્યો. છતાં નીરવે ફોન ઉપાડ્યો નહીં. આવું પહેલાં ક્યારેય થયું નહોતું. તે તરત જ ફોન ઉપાડી લેતો અથવા તો મિસકોલ જોઈને સામેથી કોલબેક કરતો. પણ આજે અડધી રાત થઈ ગઈ છતાં નીરવનો ફોન આવ્યો નહીં. પૂનમની આંખોમાંથી નીંદર તો જાણે કોસેક દૂર હતી. તે વારંવાર નીરવને ફોન કરતી રહી. અંતે કોઈ જવાબ આપ્યા વગર નીરવનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ થઈ ગયો એટલે પૂનમ ખૂબ જ રડવા લાગી. બીજા દિવસે સવારે તેના પપ્પા ડ્યુટી પર ગયા પછી પૂનમ બહાનું કાઢીને ઘરની બહાર નીકળી ગઈ અને નીરવના રૂમ પર પહોંચી ગઈ, કેમકે મહેમાન સાંજે આવવાના હતા. પણ આ શું? ત્યાં તો તાળું લાગેલું હતું. આજુબાજુના લોકોથી પૂછ્યું તો ખબર પડી કે નીરવ રૂમ ખાલી કરીને ક્યાંક જતો રહ્યો હતો. તે ક્યાં ગયો છે તે કોઈને ખબર નહોતી. પૂનમની આંખોમાં આંસુ આવી ગયા. હવે તે શું કરે? ક્યાં જાય? નીરવ કંઈ કહ્યા વગર ખબર નહીં ક્યાં જતો રહ્યો હતો. પણ પૂનમને વિશ્વાસ નહોતો થતો કે નીરવ આવું કરી શકે છે. સાંજ પડવા આવી હતી અને તેના હૃદયના ધબકારા વધતા જતા હતા. જો છોકરાવાળાઓએ તેને પસંદ કરી લીધી તો શું થશે? તે ના કેવી રીતે પાડી શકશે લગ્ન માટે? પૂનમને કંઈ સમજાતું નહોતું. તેણે વિચાર્યું, આ સમય થંભી જાય તો કેટલું સારું. પણ ગુજરતા સમય પર કોનો અધિકાર હોય છે? ધીરે ધીરે સાંજ પડી ગઈ અને છોકરાવાળા આવી ગયા પૂનમને જોવા માટે. પૂનમનું કલેજું જાણે મોંમાં આવી ગયું હતું. જીવનમાં ક્યારેય પોતાને આટલી લાચાર એણે મહેસૂસ કરી નહોતી. મમ્મીની જીદના લીધે તેણે મનમાં ને મનમાં રોતા રોતા પોતાનો શૃંગાર કર્યો. તેને છોકરાવાળા સામે લઈ જવામાં આવી. તેનું મન રડી રહ્યું હતું. તે નીરવથી જુદા થવા માગતી નહોતી. લગ્ન માટે બધા રાજી થઈ જશે તો? આ વિચારીને પૂનમનું દુઃખ વધારે વધી જતું. આ કઠિન સમયમાં નીરવ તેને કંઈ કહ્યા વગર ક્યાં ગાયબ થઈ ગયો હતો? પૂનમ એકલી શું કરી શકવાની હતી? નીરવે શું ફક્ત મસ્તી કરવા માટે થઈને પ્રેમ કર્યો હતો? જ્યારે નિભાવવાની અને જવાબદારી ઉપાડવાની વાત આવી તો તેને મૂકીને ચૂપચાપ ગાયબ થઈ ગયો. આ કેવો પ્રેમ હતો એનો?
પણ પૂનમનું મન નીરવ સિવાય બીજા કોઈને સ્વીકારવા માટે તૈયાર નહોતું. તે મનમાં ને મનમાં પ્રાર્થના કરી રહી હતી કે છોકરાવાળા તેને ના પસંદ કરી લે. પણ તે લોકોએ તેને પસંદ કરી લીધી. પોતાના પ્રેમને તૂટતો જોઈને પૂનમ હવે અધીરી થઈ ગઈ હતી. મુશ્કેલ ઘડીમાં તે પોતાની ભાવનાઓ સાથે એકલી હતી. નીરવ તો ખબર નહીં કઈ દુનિયામાં ગુમ હતો. આખરે તેણે એવું શું કામે કર્યું? શું તેનો પ્રેમ એક નાટક હતું? પૂનમનું મન જોર જોરથી રડવાનું થઈ રહ્યું હતું અને ઘરમાં ખુશીઓનો માહોલ હતો. તેની મમ્મી બધા સગા સંબંધી અને ઓળખીતાઓને ફોન કરીને પૂનમને છોકરાવાળા પસંદ કરી ગયા છે એવી સૂચના આપી રહી હતી. પપ્પા ધૂમધામથી લગ્ન કરવા માટે જરૂરી કામકાજની યાદી વિશે વિચારી રહ્યા હતા. પણ પૂનમ મનમાં ને મનમાં ઘૂંટાઈ રહી હતી. નીરવને તે ભૂલી શકતી નહોતી. તે વિચારતી કે કદાચ તેના આ લગ્ન ન થાય. તેના મનમાં તો ફક્ત નીરવ વસેલો હતો. તે કેવી રીતે બીજા કોઈ સાથે ન્યાય કરી શકશે? થોડા દિવસો વીતી ગયા અને તે દરમિયાન એક નવી ઘટના ઘટી ગઈ. જે વાત માટે થઈને પૂનમ મનમાં ને મનમાં ઘૂંટાતી રહી હતી તે કોઈ પણ પ્રયત્ન વગર હલ થઈ ગઈ હતી. છોકરાવાળા લગ્ન માટે આનાકાની કરવા લાગ્યા હતા. જે લગ્નમાં મધ્યસ્થનું કામ કરી રહ્યા હતા તેમણે કહ્યું કે છોકરાવાળાઓએ ઝાઝા કરિયાવરની લાલચમાં બીજી જગ્યાએ લગ્ન કરવાનું નક્કી કરી લીધું છે. આ સાંભળીને પૂનમને રાહત થઈ. ઘણા દિવસો પછી તેના ચહેરા પર એક ખુશી દેખાણી. લગ્ન ટળી જતાં પૂનમને રાહત થઈ ગઈ, પણ અફસોસ, નીરવ હજી સુધી તેના સંપર્કમાં આવ્યો નહોતો. તે નીરવને યાદ કરીને હર સમય બેચેન રહેવા લાગી હતી. કંઈ કહ્યા વગર તે ક્યાં જતો રહ્યો? તેણે પોતાનો મોબાઈલ ફોન પણ સ્વિચ ઓફ કેમ કરી રાખ્યો હશે? જેમ જેમ દિવસો પસાર થઈ રહ્યા હતા તેમ તેમ પૂનમની બેચેની વધતી જતી હતી. ક્યારેક ક્યારેક એને એવું થતું કે નીરવે તેની સાથે દગો કર્યો છે. પૂનમ હંમેશા નીરવના નંબર પર ફોન કરતી, પણ હંમેશા મોબાઈલ સ્વિચ ઓફ જ મળતો. તેણે ફેસબુક ઉપર પણ ઘણા મેસેજ પોસ્ટ કર્યા, પણ કોઈ જવાબ મળતો નહીં. એક દિવસ તેણે જોયું કે નીરવે તેને ફેસબુક ઉપર પણ બ્લોક કરી નાખી હતી. આ જોઈને પૂનમને ખૂબ જ ગુસ્સો આવ્યો. જેના માટે થઈને તેણે આટલું કર્યું તે તેનાથી દૂર થવાની કોશિશ કરી રહ્યો હતો. ગુસ્સામાં તેના હોઠ કંપવા લાગ્યા. કંઈ કહ્યા વગર આવી હરકત? લગ્ન નહોતા કરવા તો પહેલાં જ કહી દેત. કંઈ કહ્યા વગર ગાયબ થઈ જવું તો તેની કાયરતા છે. પૂનમની જિંદગી અજીબ થઈ ગઈ હતી. નીરવ ઉપર એને ખૂબ જ ગુસ્સો આવતો, પણ તે તેના વિચારોથી અને યાદોથી દૂર જતો જ નહોતો. ગમે ત્યારે તેની આંખોમાંથી આંસુ છલકી જતા. કોઈ કામમાં તેનું મન લાગતું નહીં. તે ક્યારેક મોબાઈલ ચેક કરતી તો ક્યારેક ટીવીમાં ચેનલો બદલાવતી રહેતી તો ક્યારેક બાલ્કનીમાં જઈને બહાર જોતી રહેતી. હર સમય તે મનમાં નીરવને યાદ કરતી રહેતી. ખબર નહીં નીરવ તેના વગર રહી શકતો હશે કે નહીં.
તે પૂનમને લેવા માટે પાછો આવશે કે નહીં? ક્યાંક તે બીજી દુનિયા ના વસાવી લે. પૂનમના મનમાં ડર બેસી ગયો હતો. પછી તે પોતે જ પોતાના મનને સમજાવતી કે નીરવ એવો નથી, એક દિવસ જરૂર પાછો આવશે અને તેને પોતાની સાથે લઈ જશે. પણ જેમ જેમ સમય વીતી રહ્યો હતો, પૂનમની આશા અને ધીરજ ખૂટતી જતી હતી. તેની આંગળીઓ મોબાઈલ નંબર ડાયલ કરતાં કરતાં શિથિલ થઈ ગઈ હતી. હરરોજ તે નીરવના ફોન આવવાની રાહ જોતી રહેતી, પણ ન તો નીરવનો ફોન આવ્યો કે ન તે પોતે આવ્યો. બે મહિના સુધી સતત ફોન કરી કરીને પૂનમ હવે હારી ગઈ, એટલે એણે મોબાઈલ ફોનને હાથમાં લેવાનું પણ બંધ કરી દીધું. તેને મોબાઈલ ફોનથી નફરત થઈ ગઈ હતી. એક દિવસ ગુસ્સામાં તેણે પોતાના મોબાઈલમાંથી નીરવનો નંબર જ ડિલીટ કરી નાખ્યો. દિવસો વીતતા રહ્યા. એક દિવસ પૂનમના પપ્પાની બદલીના સમાચાર મળ્યા. તે ડાંગ જિલ્લામાં પોલીસ કોન્સ્ટેબલ હતા. બદલીના કારણે તેમનો આખો પરિવાર અમદાવાદમાં આવી ગયો. પૂનમના મનમાંથી નીરવની આશા હવે લગભગ ખતમ જેવી થઈ ગઈ હતી. અમદાવાદમાં આવીને પૂનમને લાગ્યું કે હવે કદાચ પોતાની પાછલી જિંદગીને ભૂલાવવામાં સરળતા રહેશે. તે ઘણીવાર વિચારતી કે શું નીરવ તેને ભૂલી ગયો હશે? ઘરમાં પૂનમના લગ્નની વાત જ્યારે પણ થતી તો તેનું મન ખિન્ન થઈ જતું. તેને લગ્ન અને પ્રેમ બંનેથી નફરત થવા લાગી હતી. તેણે જેને પ્રેમ કર્યો તે મળી ન શક્યો તો જેને પ્રેમ નથી કરતી તેનાથી શું આશા રાખવી? તેણે બધાને ના પાડી દીધી કે કોઈ તેના લગ્નની વાત ન કરે. પૂનમને અમદાવાદમાં આવે એક વર્ષ થઈ ગયું હતું. નીરવ ત્રણ વર્ષથી ખબર નહીં કઈ દુનિયામાં ગુમ હતો. તે વિચારતી, શું નીરવને ક્યારેય મારી યાદ નહીં આવતી હોય? જો તેનો પ્રેમ એક છલાવો હતો તો મારા મનમાંથી તેનો પ્રેમ જતો કેમ નથી? મને તેણે એક વખત પોતાના મનની વાત કહી દીધી હોત તો કમસેકમ મારો ભ્રમ તો તૂટી જાત કે પ્રેમ સાચો પણ હોઈ શકે છે. જ્યારથી પૂનમ અમદાવાદ આવી હતી તે ક્યાંય આવતી જતી નહીં. નવી જગ્યા, નવા લોકો અને પોતાના અધૂરા પ્રેમમાં બળતી રહેતી. ક્યાંય પણ એનું મન લાગતું નહીં. પણ એક દિવસ મમ્મીની જીદના કારણે તેને પડોશમાં જવું પડ્યું, કેમકે પડોશના કાંતામાસીની દીકરી નીતાને જોવા માટે છોકરાવાળા આવવાના હતા. મમ્મીને લાગ્યું કે કદાચ સગાઈ અને લગ્નનું વાતાવરણ જોઈને પૂનમનું મન કંઈક બદલી જાય. નીતાને તૈયાર કરવાની જવાબદારી પૂનમને સોંપવામાં આવી હતી. પોતાનો સાજ શણગાર ભૂલી ચૂકેલી પૂનમ નીતાને શણગારવામાં એટલી મશગુલ થઈ ગઈ કે તેના હાથોનો જાદુ જોઈને બધા ખુશ થઈ ગયા.
તેની સુંદરતા જોઈને પૂનમને એવું લાગ્યું કે કદાચ તેનામાં જ કંઈક ખામી હતી, જેથી નીરવ તેની દુનિયાથી દૂર થઈ ગયો. છોકરાવાળા આવી ગયા હતા. નીતા તૈયાર થઈ ગઈ હતી. નીતાની મમ્મીની ઈચ્છા હતી કે નીતાને લઈને પૂનમ છોકરાવાળા પાસે આવે. પૂનમની જરાય ઈચ્છા નહોતી, પણ કાંતામાસીનું મન રાખવા તે સાથે ગઈ. સામે સોફા પર બેઠેલા છોકરાને જોઈને પૂનમના માથે આભ તૂટી પડ્યું. જેની તેણે પળ પળ રાહ જોઈ હતી, જેના માટે આંસુ વહાવ્યા હતા, પોતાનું સુખ ચેન બધું મૂકી દીધું હતું અને જે ખબર નહીં ચૂપચાપ તેની જિંદગીમાંથી ક્યાં દૂર જતો રહ્યો હતો, તે બેવફા નીરવ તેની સામે બેઠો હતો, નીતા માટે કોઈ રાજકુમારની જેમ તૈયાર થઈને. પૂનમ, પૂનમ, આંખ ખોલ. કોઈ મધુર અવાજ પૂનમને સંભળાયો. તેને મોઢા પર પાણી છાંટવામાં આવી રહ્યું હતું. તેણે આંખો ખોલી. તેણે જોયું કે તે નીરવના ખોળામાં છે. પૂનમે ધીમે રહીને કહ્યું, તું નીરવ છો ને? હા પૂનમ, હું નીરવ છું. પૂનમની આંખોમાંથી ઝરઝર આંસુ વહેવા લાગ્યા. તે બોલી પડી, તે મારી સાથે આવું કેમ કર્યું નીરવ? ક્યાં જતો રહ્યો હતો તું મને કહ્યા વગર? હું આજ સુધી તને શોધતી હતી. તારા દૂર થયા પછી હું કેટલી રોઈ છું, કેટલી તડપી છું, તને શું ખબર? જો તું મારાથી દૂર જવા માગતો હતો તો તું મને કહીને જઈ શકતો હતો ને? હું જ પાગલ હતી જે તારા પ્રેમમાં પાગલ થઈ ગઈ હતી. નીરવ બોલ્યો, હું પણ ખૂબ જ રડ્યો છું અને તડપ્યો છું. તેણે કહ્યું, શું એ દિવસ તને યાદ છે જ્યારે તું છેલ્લી વખત મને મળવા આવી હતી? પૂનમે કહ્યું, હા. તે દિવસે તારા ગયા પછી તરત જ તારા પપ્પા આવ્યા હતા, ચાર પાંચ લોકો સાથે. બધા પોલીસનો યુનિફોર્મ પહેરેલા હતા. શું? હેરાનીથી પૂનમની આંખો ફાટેલી રહી ગઈ. નીરવે આગળ કહ્યું, તારા પપ્પાએ કહ્યું કે હું તને ક્યારેય મળું નહીં અને તારી દુનિયાથી દૂર જતો રહું, નહીં તો પરિણામ ખરાબ આવશે. તેમના એક સહકારીએ આપણને બંનેને એકસાથે પાર્કમાં જોઈ લીધા હતા અને તારા પપ્પાને કહી દીધું હતું, એટલે તારા પપ્પા ખૂબ જ નારાજ હતા. તે મને તારાથી દૂર કરીને જલ્દી તારા લગ્ન કરાવી દેવા માગતા હતા. હવે તું જ કહે પૂનમ, હું શું કરત? પોલીસવાળાથી હું કેવી રીતે લડી શકત? અને એ પણ તારા પપ્પાથી. તારી જિંદગીમાં કોઈ તોફાન ન આવે એટલે તારાથી દૂર જવા સિવાય મારી પાસે બીજો કોઈ ઉપાય નહોતો, અને એટલા માટે થઈને મેં પોતાનું સિમ કાર્ડ તોડીને ફેંકી દીધું હતું અને કલેજા ઉપર પથ્થર રાખીને અમદાવાદ આવી ગયો. અહીં હું આગળની પ્રતિયોગી પરીક્ષાઓની તૈયારી કરી રહ્યો હતો. એક વર્ષ પછી મને બેંકમાં મેનેજરના પદ માટે સિલેક્ટ કરી લીધો હતો. પણ મારી જિંદગીમાં તું નહોતી એટલે ખુશીઓ પણ મારાથી રિસાયેલી હતી. હર સમય મારી આંખો તને શોધતી રહેતી, પણ પછી વિચાર આવતો કે તારા તો લગ્ન થઈ ગયા હશે અત્યાર સુધીમાં અને એટલે યાદોના સહારે જ મારે જિંદગી પસાર કરવી પડશે. પણ ખબર નહીં કેમ મારું મન આ વાત માનવા તૈયાર જ નહોતું. એમ થતું કે તું મારા સિવાય બીજા કોઈની ન થઈ શકે. ક્યાંક ને ક્યાંક હજી તું મારી રાહ જોઈ રહી હોઈશ. એટલે હિંમત કરીને તને મળવા માટે ગયો હતો, જેથી હકીકત ખબર પડે. પણ તમે સહપરિવાર ક્યાંક બીજે જતા રહ્યા હતા. તને શોધવાની ઘણી કોશિશ કર્યા પછી પણ જ્યારે તું મને મળી નહીં તો હું મારા કાકી અને કાકાની જીદ સામે હારી ગયો અને મેં પોતાને પરિસ્થિતિના હવાલે કરી દીધો, એટલે આજે હું અહીં છું. પણ હવે તું મને મળી ગઈ છે, હવે કોઈ મને તારાથી અલગ નહીં કરી શકે. નીરવના મોઢે આ શબ્દો સાંભળીને પૂનમના મનને એક રાહત મળી. પૂનમને થયું કે સાચે જ સાચો પ્રેમ અતૂટ હોય છે. પણ એના પપ્પા નીરવને ધમકાવવા ગયા હતા આ જાણીને પૂનમ ખૂબ જ આઘાતમાં હતી. તેને હવે નીરવ પર ગર્વ થઈ રહ્યો હતો, કેમકે તે બેવફા નહોતો. તે ઈચ્છત તો પૂનમને શોધવાને બદલે પહેલાં જ ક્યાંક બીજે લગ્ન કરી શકતો હતો. પૂનમે પોતાને નીરવની બાહોમાં મૂકી દીધી અને નીરવે પણ પૂનમને જોશથી ગળે લગાડી લીધી. બંનેની જિંદગીમાં હવે ખુશી જ ખુશી હતી. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.